તો સુરત બાદ અમદાવાદના હીરા ઉદ્યોગમાં મંદીના ભણકારા શરૂ થયા છે. સુરતમાં તહેવારોને લઈને 10 દિવસના વેકેશનનો નિર્ણય કરાયો છે, તો આ તરફ અમદાવાદમાં દિવાળીના સમયે 2 મહિનાનું વેકેશન રાખવાનું આયોજન થઈ રહ્યું છે. અત્યારે પણ હીરા ઉદ્યોગમાં અઠવાડિયામાં 2 થી 3 દિવસ રજા રાખીને કામ ચલાવવામાં આવી રહ્યું છે. તેવામાં વેકેશનના બહાને રીતસરનું મંદીનું જ સેશન શરૂ થઈ ગયું છે. આ વેકેશનથી હીરાના કારીગરોમાં ચિંતા વધી છે. કામ ન હોવાને કારણે દિવાળીના સમયમાં 2 મહિનાની રજા આપી દેવાની વિચારણા હીરાના કારખાનેદારો દ્વારા ચાલી રહી છે અને જો આ પ્રકારના વેકેશનના નિર્ણય લેવાશે તો ગુજરાતના 18 લાખ હીરાના કારીગરો માટે જીવન ગુજરાનની સમસ્યા ઊભી થશે. હીરાના કારીગરોની 30 દિવસની કમાણી 25થી 30 હજાર હતી, જે ઘટીને અત્યારે 12થી 15 હજાર પહોંચી છે. મુંબઈ અને સુરતના વેપારીઓ માલનો સ્ટોક ન રાખી શકતા આ પરિસ્થિતિ ઊભી થઈ છે. રશિયા, યુક્રેન અને પછી ઇઝરાયલ હમાસના યુદ્ધના કારણે પણ હીરા ઉદ્યોગમાં મંદી વધી છે. અત્યારે સ્થિતિ એ છે કે કાચા માલની પ્રોસેસ કરી નાખવામાં આવી છે. તૈયાર થયેલા હીરાનો સ્ટોક સંપૂર્ણ વેચાતો નથી. કાચો માલ પણ બજારમાં ન હોવાને કારણે કારીગરોને શું કામ કરવું તે સંચાલકો માટે પણ એક પ્રશ્ન છે.
ગુજરાતની અંદર હીરા ઉદ્યોગમાં કામ કરતા આશરે 18 લાખ રત્ન કલાકારો છેલ્લા એક વર્ષમાં મંદી ધીમે ધીમે વધતી ગઈ છે. છેલ્લા 6 મહિનાથી એટલી બધી મંદી છે કે કારખાનાદાર પાસે કાચા હીરા છે, તૈયાર કરે છે, પણ માલ વેચાતો નથી. 6 મહિનાથી એક પણ હીરો વેચાયો નથી. નાના નાના કારખાના તો બંધ થઈ ગયા છે. હવે મોટા કારખાનાઓની વેકેશન પાડવાનું ચાલુ થયું છે. હમણાં સુરતની અંદર મોટા કારખાના કિરણ જૈન છે, કેપી છે, બધા લોકો બંધ પડવા પડ્યા છે, કારણ કે હીરો એક પણ વેચાતો નથી. આંતરરાષ્ટ્રીય મંદીને કારણે, વિશ્વયુદ્ધને કારણે એક પણ હીરાની એક્સપોર્ટ થતો નથી કે ઇમ્પોર્ટ થતો નથી. આને હિસાબે હીરા ઉદ્યોગ ગુજરાતમાં કામ કરતા રત્ન કલાકારોની આ વખતે કળ ભાંગી ગઈ છે. આમ છેલ્લા 6 મહિનાથી કારખાનાદારો 2 કલાક 4 કલાક કારખાના બંધ રાખતા, કારીગરને બંધ રાખતા હતા, પણ હવે તો વેકેશન પાડવામાં આવ્યું છે અને આવતી આ દિવાળી આવતા જે અમે 20-21 દિવસનું વેકેશન પાડીએ છીએ એની જગ્યાએ 1.5થી 2 મહિનાનું કરતાં વધારે વેકેશન પડે.
અને અહીંયા મારે છેલ્લા 4-5 મહિનાથી બબે રજાઓ રાખું છું અને હવે છેલ્લા 15 દિવસથી એવી પોઝિશન છે કે 3-3 રજાઓ રાખવી પડશે, તો બી કારીગરને રોજગારી મળે ના મળે એવું શક્યતા નથી. એમ આઠમે કેવડું વેકેશન રાખવું, દિવાળીએ કેવડું વેકેશન રાખવું, એનું હજી કંઈ નક્કી નથી. કારીગર પહેલાં 25-27 હજારનું કામ કરતા હતા, અત્યારે 12થી 15 હજારનું કામ કરે છે. એટલે વર્તમાન પરિસ્થિતિ આની બહુ ખરાબ છે.
જેમ બને એમ કંઈક આગળ યુદ્ધનું જે ચાલી રહ્યું છે એનું કંઈક નિવારણ આવે તો કંઈક અમારા ધંધામાં તેજી આવે એમ.
હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે. અત્યારે અમારે અઠવાડિયામાં બબે ત્રણ ત્રણ રજાઓ આવે છે, હીરા મળતા નથી. કામ જેટલું કરતા હતા અમે 8-10 વર્ષ પહેલાં અમે 20-20 હજાર ઉપરનું કામ કરતા હતા. અત્યારે 10,000નું કામ કરવું બહુ ભારે પડે છે. અને અમારા છોકરાઓ ભણે છે, એને ફી ભરવી કેમ કરવું, એ કઈ પરિસ્થિતિ, મોંઘવારી એટલી છે, કરવું શું? અઠવાડિયામાં 2 થી 3 રજા આવે છે. આમાં અત્યારે એવા બહુ સમાચારો બી આવ્યા છે કે 10-10 દિવસના વેકેશન આવશે, તો કારીગર અમારે ખાવું શું? તો સરકારને અમે એટલી રજૂઆત કરીએ કે આ પરિસ્થિતિનું કંઈક નિવારણ લાવે.
ઉદ્ભવેલી પરિસ્થિતિને લઈને સુરત કપડા માર્કેટ મુશ્કેલીમાં મુકાયું છે. બાંગ્લાદેશને કારણે વાર્ષિક 500 કરોડનું ટર્નઓવર સુરતના કપડા માર્કેટનું થતું હતું. કપડાના એક્સપોર્ટનું કારણે અને ડાયરેક્ટ સુરત કપડા માર્કેટનો બાંગ્લાદેશ સાથે વ્યવહાર હતો. ગ્રે કપડાને આરએફડી કરીને પ્રિન્ટેડ અને ડાયટ ગાર્મેન્ટ લંબ બનાવી અને સ્પીચ ગાર્મેન્ટ મોકલવામાં આવતા હોય છે. આ વ્યવહાર 60થી 120 દિવસની સાયકલ પર ચાલતું હોય છે. હજુ 2-4 દિવસ આ પરિસ્થિતિને થયા છે અને જે કારણે જ નુકસાનનો કોઈ જ આંકડો નથી મળ્યો, પરંતુ જો આ જ પરિસ્થિતિ રહેશે તો કપડા માર્કેટને મોટું નુકસાન વેઠવું પડશે. આ પરિસ્થિતિને કારણે ઓર્ડર કેન્સલ થશે, પૈસા અટવાશે, તમામ પ્રકારની હાલાકીનો સામનો વેપારીઓને કરવો પડશે. બાંગ્લાદેશની પરિસ્થિતિને લઈને 150થી 200 કરોડનો જે ઓર્ડર છે તે હાલ થંભી ગયો છે.
सूरत एशिया की कपड़े की सबसे बड़ी मंडी है और सूरत अलग अलग तरह के कपड़े बनाता है। डोमेस्टिक मार्केट के साथ साथ सूरत से काफी सारा माल एक्सपोर्ट भी होता है। बांग्लादेश भी उसी तरह से सूरत से बांग्लादेश भी एक्सपोर्ट कुछ एक्सपोर्टर्स के माध्यम से होता है और सूरत से डायरेक्ट भी होता है। कुछ माल कलकत्ता, बॉम्बे, मद्रास के थ्रू, चेन्नई के थ्रू भी जाता है, कुछ यहाँ के सूरत के डायरेक्ट भी माल जाता है। तीन तरह से कपड़ा जाता है। एक तो ग्रे को आरएफडी करके लोग भेजते हैं, जो वहां की डिजिटल मशीनों पे प्रिंट होता है। एक प्रिंटेड और डाइट गारमेंट लंप के तौर में जाते हैं और एक स्टिच गारमेंट जाते हैं। मोटा मोटी जितने आंकड़े हमें जुटा पाए हैं, क्योंकि ऑर्गेनाइज कोई डेटा हमें नहीं मिल पाए हैं, लेकिन हमने कॉल और फोन के जरिए जो डेटा जुड़ा है तो लगभग साल का 500 करोड़ जितना माल सूरत से सब मिला के जाता है, जो डायरेक्टली यहाँ से जाता है। उन सभी माल में 60 दिन से 120 दिन का इनका साइकिल होता है। अभी 2-4 दिन हुए हैं तो इसलिए अभी से इसको नुकसान में परिवर्तन करना कहना बड़ा मुश्किल है। यदि लंबा चलता और बड़ा नुकसान होता है तब थोड़ा नुकसान की आशंका है। इसके अंदर त्योहार से रिलेटेड कपड़े भी बनते हैं, जैसे बंगाल बॉर्डर के नजदीक है तो वहां भी लोग बंगाली कल्चर के अनुसार दुर्गा पूजा भी मनाते हैं, तो दुर्गा पूजा के भी काफी ऑर्डर है, गारमेंट के भी काफी ऑर्डर है। कुछ माल वहां ट्रांजिट के अंदर है और कुछ माल वहां पहुंच चुका है। इस तरह से तीन तरह के से माल को अपने बांट सकते हैं।
नुकसान अभी कह ही नहीं सकते, 2 दिन 4 दिन हुआ है, अभी तुरंत इसको नुकसान में नहीं कह सकते। लेकिन यदि ये लंबा खींचता है तो व्यापार रुकता है, ऑर्डर कैंसिल होंगे या वहां से पेमेंट यदि डूबता है तब जाके अपने नुकसान की कल्पना कर पाएंगे या कैलकुलेशन कर पाएंगे। अभी तक ये साइकिल रुका है तो साइकिल रुकने से लोग पैनिक हो गए। हाँ, यदि ऑर्डर कैंसिल हो जाते हैं, क्योंकि फैशन और त्योहार के अनुसार ऑर्डर होते हैं, यदि वो दुर्गा पूजा के ऑर्डर उनके कैंसिल हो गए तो सूरत के व्यापारियों को लंबा नुकसान लग सकता है।
बांग्लादेश से कितने का व्यापार सूरत कपड़ा मार्केट में?
500 करोड़ का हमने एक अंदाज, देखिए सूरत से डायरेक्टली है और इनडायरेक्टली कब कुछ लोग कलकत्ता, बॉम्बे, चेन्नई हमसे माल मंगवाते हैं, शायद वो बांग्लादेश भेजते हैं और कहीं भेजते हैं, हमारे पास उसके डेटा नहीं है, लेकिन काफी बड़ी मात्रा में सूरत से व्यापार होता होगा।
सर, ये जो साइकिल चल रही है, कितनी बड़ी साइकिल कितनी रुक गई है माना जाए?
देखिए, मेरा ये मानना है कि लगभग 150-200 करोड़ के ऐसे ऑर्डर्स हैं जो एक बार एकदम स्टक हो गए हैं, जो पाइपलाइन में है और वहां से फोन है कि हम आपको कुछ बता नहीं सकते कि किस स्थिति में है। तो ऐसी स्थिति में कई बार यदि वास्तव में ऑर्डर रुक जाते हैं तो सूरत के व्यापारी को नुकसान हो सकता है।
अब क्या कुछ माहौल इसको लेकर, बांग्लादेश को लेकर कपड़ा व्यापारियों को झेलना पड़ेगा?
देखिए, ये इंटरनेशनल पोजीशन है, वहां की परिस्थितियां राजनीतिक परिस्थितियां हैं, इसके बारे में मैं इसके लायक नहीं हूं कि कुछ बयान दे सकूं। मैं इतना जरूर कहूंगा कि पूरे विश्व में शांति हो तो आम जनजीवन भी सामान्य रहेगा और व्यापार भी यदि शांति रहती है तो सबका अच्छा चलता है।